હાલેલુયા. પ્રભુ યેસુના પવિત્ર પરાક્રમી નામમાં આપ સર્વને ક્ષેમ કુશળ થાઓ. પ્રભુની શાંતિ તમારા ઉપર બની રહો. આજનું વચન બીજો કાળવૃતાંત તેનો 16મો અધ્યાય અને 9મી કલમમાંથી લેવામાં આવ્યું છે, જ્યાં પ્રભુનું વચન કહે છે, કેમ કે યહોવાની નજર આખી પૃથ્વીનું નિરીક્ષણ કર્યા કરે છે, જેથી જેઓનું અંતઃકરણ તેમની તરફ સંપૂર્ણ છે તેઓને સહાય કરીને પોતે બળવાન છે એમ બતાવી આપે. પ્રભુનું વચન કહે છે, પરમેશ્વરની નજર, યહોવાની નજર આખી પૃથ્વીનું નિરીક્ષણ કર્યા કરે છે. પરમેશ્વર તમને નિહાળી રહ્યા છે. તમે જ્યાં પણ છો ત્યાં, જેવી પણ પરિસ્થિતિમાં છો, ઈશ્વર તમને નિહાળી રહ્યા છે. પરમેશ્વર તમારું અંતઃકરણ જોઈ રહ્યા છે. અને પ્રભુનું વચન કહે છે, જેઓનું અંતઃકરણ તેમની તરફ સંપૂર્ણ છે. જો તમે ખરેખર પ્રભુમાં જીવન જીવી રહ્યા છો, પ્રભુને માન આપતું જીવન જીવી રહ્યા છો, તો પ્રભુ તમારા અંતઃકરણ તરફ જોઈ રહ્યા છે. અને જો તમારું અંતઃકરણ પ્રભુ તરફ સંપૂર્ણ છે, તો પરમેશ્વર તમને સહાય કરવા માટે બળવાન છે એ બતાવવાને માટે પ્રભુ ની નજર તમારા ઉપર છે. યર્મિયા 32મો અધ્યાય 19મી કલમમાં પણ પ્રભુનું વચન કહે છે, તમે ધારણા કરવામાં મોટા ને કામ કરવામાં સમર્થ છો. દરેકને તેના આચરણ પ્રમાણે તથા તેની કરણીઓ પ્રમાણે ફળ આપવા માટે તમારી દ્રષ્ટિ મનુષ્યોના સર્વ આચરણ પર છે. પરમેશ્વરની દ્રષ્ટિ મનુષ્યોના સર્વ આચરણ ઉપર છે. એ સારું કે પરમેશ્વર દરેકને તેના આચરણ પ્રમાણે તથા તેની કરણીઓ પ્રમાણે તેને બદલો આપે, તેને આશીર્વાદ આપે. ગીતશાસ્ત્ર 33મો અધ્યાય તેની 13 અને 14મી કલમમાં પણ પ્રભુનું વચન આ પ્રમાણે છે, યહોવા આકાશમાંથી જુએ છે, તે સર્વ મનુષ્યોને જુએ છે, પોતાના નિવાસ સ્થાનમાંથી તે પૃથ્વીના સર્વ રહેવાસીઓને નિહાળે છે. એટલે જે ઈશ્વર તે સર્વના હૃદયના રચનાર છે તથા તેમના સર્વ કામ ધ્યાનમાં રાખનાર છે, તે તેમને નિહાળે છે. હાલેલુયા. પરમેશ્વર આકાશમાંથી, પોતાના નિવાસ સ્થાનમાંથી આપણને નિહાળે છે. આપણા હૃદયના સર્જનહાર ઈશ્વર આપણને નિહાળી રહ્યા છે. આપણને કોઈ નિહાળે કે ના નિહાળે, આપણી કોઈ નોંધ લે કે ના લે, આપણે પ્રભુમાં જીવન જીવીએ છીએ, પ્રભુમાં ચાલીએ છીએ, તેની નોંધ એ પરમેશ્વર અવશ્ય લે છે. અને જો આપણું હૃદય તેમના પ્રત્યે છે, આપણે પ્રભુની સેવા કરવામાં આપણું મન લગાડેલું છે, આપણે પ્રભુના કાર્યો કરવામાં આનંદ માનનારા લોકો છીએ, પ્રભુનો ભય અને બીક રાખીને જીવન જીવનારા વ્યક્તિઓ છીએ, તો પ્રભુનું વચન કહે છે કે પરમેશ્વર આપણને નિહાળી રહ્યા છે, આપણા આચાર વિચાર, આપણી કરણીઓ અને સઘળું જોઈ રહ્યા છે, આપણા હૃદયોને તે પારખી રહ્યા છે અને તે આપણને સહાય કરશે, તે આપણને મદદ કરશે. હાલેલુયા. કેટલા મહાન પરમેશ્વર છે.
આજે આપણે જોઈએ છે, ઠેર ઠેર સીસીટીવી કેમેરા લાગેલા છે અને દરેક જગ્યાએ બોર્ડ મારવામાં આવ્યું છે, "You are under observation." તમે સીસીટીવી કેમેરાની નજર હેઠળ છો, જ્યાં જુઓ ત્યાં. પણ બાઇબલનો ઈશ્વર એ તો બહુ પહેલેથી આ રીતે વાત કરી રહ્યો છે કે તેમની નજર આખી પૃથ્વીનું નિરીક્ષણ કર્યા કરે છે. તે તમને ને મને બધાને જોવે છે અને કેવળ પ્રભુ બહારથી જોતા નથી. પરમેશ્વર તો આપણા હૃદયમાં પણ શું ચાલી રહ્યું છે, આપણા મનમાં કેવો ભાવ છે તે પણ પરમેશ્વર જાણે છે. અને એટલા જ માટે ફરીથી યર્મિયા તેનો 16મો અધ્યાય અને 17મી કલમ પણ કહે છે, કેમ કે તેઓના સર્વ માર્ગો ઉપર મારી નજર છે. સર્વ માર્ગો ઉપર તેઓ મારી આગળ છુપાયેલા નથી ને તેઓના અન્યાય મારી આંખોથી ગુપ્ત નથી. આપણે પાપ પણ કરીએ છીએ. આપણને એવું લાગે કે આપણને કોઈ જોતું નથી, કોઈને ખબર પડશે નહીં, પણ પરમેશ્વરનું વચન એવું કહે છે કે પરમેશ્વરની નજર આપણા ઉપર છે. આપણા કામો એ પરમેશ્વરથી છુપાયેલા નથી. આપણા અન્યાયો પ્રભુથી છુપાયેલા નથી. આપણે પ્રભુથી કશું જ છાનું રાખી શકતા નથી, ગુપ્ત રાખી શકતા નથી. તે મન તથા અંતકરણનો પારખનાર ઈશ્વર છે. તેમની આગળ આપણે નગ્ન તથા ઉઘાડા છીએ, વાલાઓ. એટલા માટે જ્યારે પણ આપણા હૃદયમાં કોઈ પાપ કરવાની કે દુરાચાર કરવાની કે એવી ઈચ્છા આવે કે કોઈને ખબર નહીં પડે અને કોઈને નહીં જાણે, તો એ આપણા જીવનની બહુ મોટી ભૂલ છે. કેમ કે પરમેશ્વર એ સઘળું જાણે છે. કદાચ માણસ ન જાણે, તમારી અવિશ્વાસ યોગ્યતા એ કોઈને ખબર ના પડે, પણ પ્રભુ એ સઘળું જાણે છે. ઉત્પત્તિ તેનો 16મો અધ્યાયને 13મી કલમમાં હાગાર એ પરમેશ્વરનું નામ એલરોય પાડે છે, એલરોય પાડે છે. કેમ કે હાગારને ઇબ્રાહિમે જ્યારે કાઢી મૂકી હતી ત્યારે પરમેશ્વરે તેને નિહાળી અને પરમેશ્વરે તેની પરિસ્થિતિમાં તેને મદદ કરી અને તેણે કહ્યું કે એલ રોય, કેમ કે પરમેશ્વર મને જુએ છે. અરણ્યમાં પણ પરમેશ્વરની નજર હાગાર ઉપર હતી. એ પ્રભુ આજે તમારી સાથે પણ છે. હું તમને ઉત્તેજન આપવા માંગુ છું કે તમારા આચાર વિચારમાં, માર્ગોમાં, તમારા કૃત્યોમાં તમે પ્રભુનો ભય રાખીને જીવન જીવો. પ્રભુ તમને ચોક્કસ બદલો આપશે. જો આપણે પાપ કરવામાં, અન્યાય કરવામાં, ભૂંડું કરવામાં આપણે મન લગાડીશું, તો એ જ પ્રભુ જે આપણને આશીર્વાદો આપવા માગે છે, એ જ પ્રભુ જે આપણને બ્લેસ કરીને આપણી ઉન્નતિ ચાહે છે, એ પ્રભુ આપણને શિક્ષા પણ કરી શકે છે, આપણને તે ઠપકો આપી શકે છે અને આ પ્રભુને શિક્ષા કરવામાં આનંદ થતો નથી, કેમ કે ક્રોધ કરવે ધીમો છે. એ તો આપણને મદદ કરવા માગે છે, બ્લેસ કરવા માગે છે. માટે આપણે પણ આપણા પૂરા તન મન ધનથી આપણા આચાર વિચારોમાં આપણે પ્રભુની સાથે ચાલીએ. પ્રભુ મને નિહાળી રહ્યો છે એ રીતે આપણે જીવન જીવીએ. કોઈ મને જોતું નથી, પણ પ્રભુ તો જોઈ રહ્યા છે. માટે હું આવું ના કરી શકું, હું આવું ના બોલી શકું, મારાથી આમ ના કરી શકાય, કેમ કે પ્રભુ મને જોઈ રહ્યા છે, પ્રભુની દ્રષ્ટિ મારા ઉપર છે. અને આવી રીતે જીવન જીવીએ, પ્રભુ ચોક્કસ તમને સહાય અને મદદ કરશે. God bless you. Have a nice day. May the Lord richly bless.